તો મિત્રો, આપણે આવી ગયા, તો હવે ચાલુ કરીએ પંપ અને દવા છોટીએ. તો આવશે કંઈક કપા કપા વીણવાનો ચાલુ કરવાનો છે, પણ આ વહરાજ જેવું હતું ને એટલે હમણાં બે દાડા રહેવા દઈએ, પછી ચાલુ કરું. તો આવું કંઈક આપણે દવા છાંટવાની, આખી દાડો આવું કંઈક ના કંઈક કર્યા કરવાનું. વાળી મેં કામ કરવાનું હોય એટલે દવા ખડીક છાંટવાની, પાછો વરસાદ આવે એટલે બેહી રહેવાનું, એવું ચાલ્યા કરે. તો મિત્રો, તમારે શું ચાલે કામકાજ, કોમેન્ટ કરીને જણાવજો. તો આપણે મળીશું અગલા બ્લોગની સાથે. તો ચેનલને નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.